સુખદેવજી મહારાજ કથા સંભળાવે છે ત્યારે ત્યાં દેવતાઓ આવે છે. દેવતાઓ આવીને કહે છે, હે સુખદેવજી મહારાજ સાંભળો, પરીક્ષિત રાજાને શ્રાપ લાગ્યો છે. સાતમા દિવસે એમને તક્ષક નાગ કરડવાનો, એમનું મૃત્યુ થવાનું છે. અમે અમૃતનો ઘડો લાવ્યા છીએ. તમે એક કામ કરો, પરીક્ષિતને અમૃતનો ઘડો પીવડાવી દો, અમૃત પીવડાવી દો, એ અમર થઈ જશે. અમને ભાગવત કથા સંભળાવો, કથામૃતનું પાન કરાવો. સુખદેવજી મહારાજ તો મનમાં હસ્યા કે આ દેવતાઓ છે ને કપટી છે, જ્યારે સ્વાર્થ હોય ત્યારે સામેથી આવે છે અને કેવો સોદો કરવા આવ્યા છે. ક્વ કાચ ક્વ મણિર મહાન, આ ક્યાં કાચનો ટુકડો અમૃત અને ક્યાં કથામૃત. સુખદેવજી પરીક્ષિતને પૂછે છે, પરીક્ષિત તારે શું કરવું છે? પરીક્ષિતે કીધું, ગુરુજી આ બંનેનું ફળ શું? કહ્યું કે અમૃત પીવાથી અમર બની જવાય અને કથામૃત પીવાથી ભગવાનના થવાય. આમ અમૃત પીવાથી સ્વર્ગની સંપદા મળે, ભોગો મળે, અને કથામૃતનું પાન કરવાથી ભગવાનનું ધામ મળે, ભગવાનના થઈએ. પરીક્ષિત રાજા કહે છે, મહારાજ મારે કોઈ અમર થવું નથી, મારે કોઈ ભોગ વૈભવ જોતા નથી, મારે તો કથામૃત જોઈએ છે. સુખદેવજીએ દેવતાઓની હાંસી ઉડાવી, મજાક કરીને એમને કાઢી મૂક્યા કે દેવતાઓ તમને વિનિમય કરતા આવડતું નથી, ક્યાં કાચનો ટુકડો ને ક્યાં ભાગવત રૂપી મણી, અમે તમને કથામૃતનું પાન નહીં કરાવીએ. દેવતાઓ દુઃખી થયા, બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્મલોકમાં જઈને બ્રહ્માજીની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજીને કહ્યું, હે પ્રભુજી સાંભળો બ્રહ્માજી. બ્રહ્માજીએ કહ્યું, દેવતાઓ બોલો બોલો, શું થયું? ત્યારે દેવતાઓ કહે છે, બ્રહ્માજી આજે અમે પૃથ્વીલોક પર ગયા ને પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ કથા સંભળાવતા હતા, અમે અમૃતનો ઘડો આપ્યો, કહ્યું કે અમૃત રાજાને પીવડાવો એ અમર થઈ જશે અને અમને કથામૃતનું પાન કરાવો. ત્યારે સુખદેવજી અમને ના પાડી, પરીક્ષિતે પણ ના પાડી અમૃત પીવાની. તે ભાગવત સપ્તાહમાં શું છે, ભાગવત કથામાં શું છે? ત્યારે સૂતજી કહે છે કે બ્રહ્માજીએ બ્રહ્મલોકમાં સત્યલોકમાં ત્રાજવું લીધું અને ત્રાજવાની અંદર એક બાજુ બધા શાસ્ત્રો પધરાવ્યા, બધા પુરાણો ઉપનિષદો પધરાવ્યા અને એક પલડામાં ભાગવતજીને પધરાવ્યું. અને ત્રાજવાનો નિયમ છે, જે પલ્લામાં વજન વધારે હોય પલડું નીચે જાય. તરત જ ભાગવતનું પલ્લું નીચે ગયું. ભગવાન બ્રહ્માજીએ કહ્યું, અરે રે દેવતાઓ સાંભળો સાંભળો, આ ભાગવત કોઈ પુસ્તક નથી, કોઈ ગ્રંથ નથી, કોઈ પોથી નથી. મેનિરે ભગવદ રૂપમ, આ સાક્ષાત પરમાત્માનું રૂપ છે, સાક્ષાત આમાં ભગવાન બિરાજે છે. પઠના શ્રવણા સદ્યો વૈકુંઠમ ફલદાયકમ. આને તમે જેટલી વાર સાંભળો, જેટલી વાર વાંચો, એટલી વાર એનું તમને ફળ મળે છે અને તમને વૈકુંઠ લોકનું ફળ મળે છે.